ભાવનગર અરવલ્લી ગુજરાતનું સુપ્રસિદ્ધ ભાવનગરના બગદાણા ગુરુ આશ્રમ ખાતે બજરંગદાસ બાપાની અડતાળીસમી પુણ્યતિથિ મહોત્સવ યોજાયો હતો. પુણ્યતિથિ નિમિત્તે લાખો ભાવિ ભક્તો આજે બગદાણા ગુરુ આશ્રમ ખાતે બાપાના દર્શન માટે પહોંચ્યા હતા. વહેલી સવારથી જ ગોહિલવાડમાં બજરંગદાસ બાપુની પુણ્યતિથિની ધામધૂમથી ઉજવણી થઈ હતી. બાપાની પુણ્યતિથિ નિમિત્તે આજે વહેલી સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી, સવારે સાત કલાકે ધજા પૂજન તેમજ આઠ કલાકે ગુરુ પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો બગદાણા ધામ ખાતે યોજાયો. ભક્તિભાવના વાતાવરણ સાથે બાપા સીતારામના નામથી બગદાણા ગુરુ આશ્રમ આજે ગુંજી ઉઠ્યું. Bureau report Sanjay Sharma, Aravalli.
Bajrangdas બાપાની. આજે બાપાની અડતાલીસમી તિથિ છે બજરંગદાસ બાપાની, અને ભાવિક ભક્તો અહીંયા ઉલટી પડેલા છે ગુરુ આશ્રમ બગદાણા સ્થાનમાં સાનિધ્યની અંદર. ઓછામાં ઓછી ચારથી પાંચ લાખની પબ્લિક છે. સ્વયંસેવકો આજથી ચારસો કિલોમીટર પાંચસો કિલોમીટર સુધીના પોતપોતાના ભાડે અહીંયા બાપુના આશ્રમમાં સેવા દેવા આવે છે. બહેનોના મંડળે એટલે આવે છે અને ભાઈઓના મંડળે એટલે આવે છે. બાપુને માનવાવાળા જ માણસો આ વિશ્વની અંદર એટલા પડ્યા છે કે એની કોઈ ગણતરી કરવા બેસો ને તો એનો કોઈ ગણતરી ન થઈ શકે. ગુરુ આશ્રમ બગદાણા, બાપા સીતારામ બાપાની.
મારું નામ પ્રકાશભાઈ પિત્તડિયા છે. બાપા સીતારામ, અમદાવાદ રહું છું, સાયન્સ સિટીમાં. લગભગ છેલ્લા બાસઠ વર્ષથી હું અહીંયા આવું, જન્મ્યો ત્યારથી અહીંયા આવું છું મારા બાપાની તિથિ ઉપર. અને ગુરુ પૂનમમાં દરેક આ વખતની અડતાલીસમી બાપાની પુણ્યતિથિએ લગભગ અહીંયા ભક્તો ઘોડાપુર ઉમટ્યું છે. લગભગ બેથી ત્રણ લાખ ચાર લાખ માણસો ભેગું થયું છે અને બાપાની નગર યાત્રા અત્યારે શોભાયાત્રા નીકળી રહી છે. એમાં ખૂબ જ ભક્તિભાવથી ઉજવાઈ રહ્યો છે બાપાનો તિથિ આજની. સર્વે ભાઈઓ, ગુરુભાઈઓ, સર્વે ભાઈઓને સીતારામ, બાપા સીતારામ.
આજે બગદાણા તીર્થક્ષેત્રમાં પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાશ્રીની અડતાલીસમી મહાપરિનિર્વાણ તિથિ નિમિત્તે બાપાશ્રીની નગરયાત્રાની શરૂઆત થઈ છે. સવારે ધ્વજા પૂજન, ગુરુપૂજન અને પછી બાપા નગરયાત્રામાં અત્યારે પધાર્યા છે. આપ જોઈ શકો છો, હજારો હજાર માણસો, ભાઈ બહેનો, સેવકો નગરયાત્રામાં બાપાશ્રીની સાથે ગામના પ્રવાસમાં નીકળ્યા છે. અત્યારે લગભગ આ સાંજ સુધીમાં બે લાખથી વધારે યાત્રિકો, ભક્તો, સેવકો.
દર્શનાર્થીઓ આશ્રમમાં ભોજનની વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા પામશે. લગભગ દસ હજારથી વધારે સ્વયંસેવકો ગઈકાલ અને આજ એમ બે દિવસની સેવામાં ભોજનની વ્યવસ્થામાં, ઉતારાની વ્યવસ્થામાં, દર્શનની વ્યવસ્થામાં, સુરક્ષાની વ્યવસ્થામાં, સ્વચ્છતાની વ્યવસ્થામાં દસ હજારથી વધારે સ્વયંસેવકો સેવા કરશે. પૂજ્ય બાપાશ્રીની પચાસમી મહાપરિનિર્વાણ તિથિ બે હજાર સત્યાવીસના પચીસમી જાન્યુઆરીએ પચાસમી મહાપરિનિર્વાણ તિથિ ભવ્યાતિ ભવ્ય, ન ભૂતો ન ભવિષ્યતિ એવી રીતના યોજાશે, જેમાં લગભગ ત્રણ દિવસ ત્રેવીસ, ચોવીસ અને પચીસ જાન્યુઆરી બે હજાર સત્યાવીસમાં દસ લાખથી વધારે યાત્રિકો, દર્શનાર્થીઓ એ પ્રસંગનો લાભ લેશે અને એમની શરૂઆત એ આજના મહોત્સવથી શરૂ થઈ છે. આપ સર્વ ગુરુ ભક્તોને, બાપાના સેવકોને, બાપાના આસ્તિકોને, દર્શનાર્થીઓને બાપા સીતારામ.
સાહેબજી, આપનું નામ?
હું બજરંગદાસ બાપાનો સેવક છું અને મુંબઈથી આવ્યો છું.